શહેરના બ્યુટિફિકેશનના બહાને લોથ કાઢવાનું કામ મહાનગરપાલિકાના સત્તાધીશો કરી રહ્યા છે. કોર્પોરેટ ગૃહ એવા લીલા ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ લાખોના ખર્ચ કરીને દત્તક લેવાયેલ સર્કલો અને ડિવાઈડરો નયનરમ્યનું પ્લાન્ટેશન કર્યું છે. આજે સવારે લીલા ગ્રુપની હોટલ સરોવર પ્રીમિયમ સામે આવેલ ડિવાઈડરના વૃક્ષોનું આડેધડ ટ્રીમિંગ કરાતા લીલા ગ્રુપના સ્ટાફે રોકવાની કોશિશ કરી હતી, પરંતુ ગણતરીની મિનિટોમાં ઇલેક્ટ્રિક કટરથી ડિવાઈડરના આખા ભાગનું નિકંદન કાઢીને ચાલતી પકડી હતી. આ સંદર્ભે પ્રતિક્રિયા હોટલ એફસી સરોવર પ્રીમિયમના મેનેજર શ્રી શક્તિસિંહ ગોહિલે આપી હતી.
હું શક્તિસિંહ ગોહિલ, ચીફ ઓપરેટિંગ ઓફિસર અને વાઇસ પ્રેસિડેન્ટ, લીલા ગ્રુપ ઓફ કંપની સંચાલિત સરોવર પ્રીમિયર હોટલ્સમાં કાર્યરત છું. આજની એક ઘટના પર્યાવરણ પ્રેમી લોકોની જે લાગણી દુભાય એવી ભાવનગર મહાનગરપાલિકા કોર્પોરેશન વિભાગના ગાર્ડન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પર્યાવરણ પ્રેમી લોકોને ખાસ તાજુબ થશે કે વર્ષોથી અમારું લીલા ગ્રુપ ઓફ કંપનીઝ શહેરની સૌંદર્ય વધારવા કેટલાક રોડ ડિવાઈડર્સ, કેટલાક બગીચાઓ, જેમાં ડાયમંડ ચોક છે, પછી મેઇન લીલા સર્કલ છે, જેવા અનેક અને સરોવર પ્રીમિયર હોટલ્સની સામે આવેલા 100થી 125 મીટરના રોડ ડિવાઈડરને પણ સૌંદર્યતા વધારવા ડેવલપ કરી રહ્યું છે. અને એ સંપૂર્ણ રીતે અમારા ખર્ચે, અમારા મેન પાવરથી અને અમારી જે કાંઈક સૂઝબૂઝથી અમે એને ડેવલપ કરી શહેરની શોભા વધારવામાં અમારો પ્રયત્ન સતત હોય છે. આજે સવારે અચાનક 9:30 વાગે કોર્પોરેશન વિભાગની ફાયર બ્રિગેડના ટેન્કર સાથેની એક ટીમ આવી, જેમાં કોઈ જવાબદાર અધિકારી હતા નહીં, અને આવી હોટલની સામેનું જે ડિવાઈડર છે, જેને અમે કાયદેસર રીતે અમે એને મેન્ટેનન્સ કરવા માટેના કરારો કરીને અમે એને સંચાલન કરીએ છીએ, અમે એને સુશોભિત રાખીએ છીએ, અમે એને મેન્ટેન કરીએ છીએ, એને આડેધડ ઇલેક્ટ્રિક કટરો દ્વારા કાપવામાં આવ્યું છે. એને અમારા હોટલના જનરલ મેનેજર દ્વારા રોકતા પૂછતા પણ એ રોકાયેલા નહીં. એને અવગણીને પણ એણે લગભગ થોડીક ક્ષણોમાં જેમ યોજનાબદ્ધ કાર્યક્રમ નક્કી કરીને આવ્યા હોય એમ એણે જે અમારા 5-6 વર્ષ ઉપરના મોટા સારા ફૂલ છોડ અને સારા વૃક્ષો હોય એનું નિકંદન કાઢી નાખ્યું છે. આ ઘટનાની જાણ થતાં અમે બધાએ ઉપર લેવલે, કોર્પોરેશન લેવલે તાબડતોબ વિરોધ અને ફોન અને જે માધ્યમથી અમારે કહી શકાય એવી વિનંતીઓ કરતા આખરે એ લોકોને ભૂલ સમજાણી હોય અથવા કાંઈક ન ન અયોગ્ય થઈ ગયું એવું માની તાબડતોબ એની બીજી રિકવરી ટીમ અને તરત સફાઈ બફાઈના ટ્રક મોકલી રસ્તા ઉપરથી બધું એણે સંકેલી પણ લીધું છે. હવે આ સમગ્ર ઘટના પાછળ ખબર એ નથી પડતી કે ખરેખર જો તમારે આ બધું ટ્રી કટિંગ કરવાનું જ હોય આ રોડ ઉપર, તો પાણીની ટાંકીથી જ્વેલ સર્કલ સુધીમાં અનેક વૃક્ષો છે, અનેક ગાર્ડન સૌ પોતપોતાની કંપનીઓ મેન્ટેન કરે છે, એના બોર્ડ સાથે મોજૂદ છે. તો શરૂઆત ત્યાંથી જ્વેલ સર્કલથી અથવા તો પાણીની ટાંકી કોરથી નહીં કરતા કેમ ભાઈ હોટલ સરોવર પ્રીમિયરની સામે આવીને તમે આ બધું સુપડા સાફ કરી નાખ્યું? એ એક પ્રશ્ન થાય છે. આ ખરેખર કોઈ કાર્યવાહી છે કે કોઈનો દોરી સંચાર છે કે કોઈના કહેવાથી આ ઘટના કરવામાં આવી છે? એક આપણને વિસ્મય પડે એવી બાબત પણ સામે આવે છે. એટલે પર્યાવરણને અમે લોકો તો માનીએ છીએ કે પર્યાવરણલક્ષી અમે કાર્યો કરીએ, અમારું ડેવલપ હોય, દર વર્ષે વૃક્ષારોપણના વગેરેના કાર્યક્રમોમાં અમે સતત પ્રયત્નશીલ અને અમારું ગ્રુપ એમાં કાર્ય કરતું હોય છે. તો આ તો અમારું ડેવલપ કરેલું પણ એણે કાપીને વાટીને સાવ અત્યારે ઉજળ કરી નાખ્યું છે. આ સમયમાં સવારે કોઈ કોર્પોરેશનના મુકેશભાઈ નામના પણ એક વ્યક્તિ હતા અને કોઈ જાહેરાત હોર્ડિંગ્સ ઉપરના જાહેરાતની કોઈ કંપનીના સભ્ય પણ હતા. જો ખરેખર આ જાહેરાતની કંપનીને નડતર રૂપ હતી અને એના દ્વારા કરવામાં આવ્યું છે તો એ પણ ખબર નથી. તો આની તપાસ થાય. અમે આ હોટલ મેનેજમેન્ટ વતી અને કંપની વતી કમિશનર સાહેબને મળીને આની એક રીતસરની કાયદેસર ફરિયાદ આપવાના છે. આની તપાસ થાય, ન થાય તો અમે ઉચ્ચ લેવલ આનું બહુ સખત અને પર્યાવરણવાદીઓને સાથે લઈને અમે ઉચ્ચ લેવલે આની રજૂઆત કરી, ફરિયાદ કરી અને આનું સત્ય જાણવા અમારો પ્રયત્ન રહેશે.